હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને ગુડ મોર્નિંગ, શુભ સવાર. શુભ સવાર પછીનો દિવસ આપનો શુભ રહે એવી શુભેચ્છા સાથે આપણે આજના વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આજે છે Jayaparavati.
અમારે Jaya parvati છે.
તો જો મનીષાબેન અત્યારે થાળી તૈયાર કરી રહ્યા છે પૂજાની.
અચ્છા, અને મારા હાથ આખા લાલ લાલ થઈ ગયા.
લાલ લાલ મેં ના પાડી હતી કે મારે લાલ હાથ નથી કરવા, કે હું ન્યા છે ને તે લાલ હાથ કરી છે કે અહીંયા ઘરે નહીં કરવી કે એમ. તો મેં કીધું કંઈ વાંધો નહીં એમ. પણ પછી હજી એને સાડી પહેરવાની છે અને મારે હજી મંદિરે જવાનું છે કે કેટલા વાગે પૂજા ચાલુ થઈ, લગભગ તો ચાલુ જ થઈ ગઈ છે, પણ તોય તે પૂછવા જવાનું છે હજી. અને પૂજા એને થોડોક લેવાનું બાકી છે. અને મને મનીષા મને કાલે જ કીધું હતું કે પૂછી આવે એમ, પણ કાલે હું નહોતી ગઈ, તો હવે એ કામ મારે એને આજ કરી દેવાનું છે. અને હજી એને સાડી પહેરાવી દેવાની છે.
હવે આજ હા, હજી ઘણું કામ છે.
તો હા, હજી બહુ બધું કામ છે એમ. તો કન્ટિન્યુ રહેજો ગાઈઝ બ્લોગમાં, કારણ કે વનિતાબેન હજી સૂતા છે, હું હજી સૂતી જ હોય, પણ આજે જો મારા આંખું તમને દેખાતી છે એમ થોડીક, કારણ કે રાતે મોડા હોઈએ ને મોડા રાતે સવારે મોડા જાગીએ, કામકાજ કરવું નહીં ને પછી શું આવે બાપાને તો લૂંટે એમ એવું છે બધું.
હમ કઈક આવે છે. હમ
પણ કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હું મંદિરે જઈ આવું અને બાન દઈ આવું, પછી આપણે મળીએ. ગાઈઝ તો પૂજા આજે જ કરાવે છે ને અત્યારે જ કરાવે છે, તો હજી શરૂ થયું છે, મતલબ કે હજી કોઈ આવ્યું નથી, બે ત્રણ છોકરીઓ આવ્યું છે. તો હું મનીષાને તૈયાર કરીને એને લઈને આવું, કારણ કે પૂજા તો એક વાગ્યા સુધી કરાવવાનું, પણ મેં કીધું જેમ વહેલા થઈ જાય એમ વધારે સારું એમ. તો એવું પૂછી લીધું છે ને આપણે હવે પૂજા લઈને પછી જઈએ ઘરે, મનીષાને લઈને આવીએ આપણે અહીંયા.
ચાલો પૂજા.
ચાલો એમ ને. તો જયા પાર્વતીની થાળી આખી જ અમે તૈયાર કરી નાખી છે, અડધી વંતે, અડધી મનછાય અને અડધી મેં, એમ કરીને આપણી થાળી તૈયાર થઈ ગઈ છે.
હમ
અને જેની પૂજા છે એ વ્યક્તિ તૈયાર થઈ ગયું છે.
હવે આપણે પૂજા. હા, હું તૈયાર થઈ ગઈ છું સાડી પહેરી.
તો કેવી લાગે કેજો કમેન્ટમાં. સારી લાગે છે, ઢીંગલી જેવી લાગે, નાની નાના બાળકે સાડી પહેરી લીધી હોય ને એવું લાગે,
સાચું? હા, થોડું થોડું એવું લાગતું હશે.
પણ સારી લાગે છે.
Thank you.
આજે અમે બે જ પૂજા કરવા જઈશું, કારણ કે ઘરે હજી બધું કામ પડ્યું છે, એટલે આપણા કાંતાબાઈ કામ કરશે ઘરનું.
Shantabai.
Shantabai, એ શાંતાબાઈ એમને કઈ Jayaparavati છે નહીં, એટલે મનીષાબેન એકને જ છે, એટલે મનીષાબેનને શોખ છે એટલે એ રહે ને એ પૂજા કરવા જાય, એટલે આપણને સવારમાં વહેલા જગાડે.
મારે એક મેચ છે એટલે. હા, વહેલા ક્યાં તું તો હોય, મોડી જ જાગી હતી.
તો સાચી વાત છે, પણ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, આપણે પૂજા કરી આવીએ, ત્યાં જઈને મળી.
હમ અને જાવ નીકળો, એ એમ કે છે કે જાવ ને નીકળો ને, કામ નથી કરવા દેતા ક્યારના એમ.
તું કામ હું હું કરે છે? નીકળો એમ કહું છું. સાચી વાત છે. હાલો, હમ કેટલો એનો શોખ છે એમ તો પૂજાનો.
માટે એમ કે જાવ નીકળો જલ્દી. ચાલો
ચાલો વાળે આ કટલા ભૂલી ગઈ ને કે હું હાથના કટલા પહેરવાનું ભૂલી ગઈ કે જતો લઈ આવી તો એમ. આ બધું જેટલું એને વસ્તુ પહેરી ને
લઈ આવે. એ મેં પરી નહીં.
એ કહેવાની શું જરૂર હતી?
બધી વસ્તુ મારી છે. કેવું જ પડે ને કે ગાઈઝ, આ વસ્તુ બધી મારી છે, સાડીથી લઈને ઇયરિંગ, હાથમાં, કાનમાં અને ડોકમાં.
આ બધું પરીનું છે, કારણ કે મારી પાસે આવી વસ્તુ નથી અને મારે પહેરવી હોય તો હું પરીની જ પહેરી શકું ને એટલા માટે.
એન પાસે આવી હોય ને, મારે તો જ્યારે ત્યારે એટલે હાલો આપણે જઈએ, પણ સારી લાગે છે.
એવું, thank you.
Beautiful girl in the world.
Indore ફેંકવાનું બંધ કર અને ચાલ.
સાચી વાત છે યાર, બહુ જાજુ નથી ફેંકવું. જા જા.
અમે આપીશું. ઉમા મહેશ્વરાભ્યો નમઃ, વાણહિરણકર્વાભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વે વસ્તુ પડી છે, બરોબર? અને એક આ વસ્તુ રહી છે એટલે આપણે આમાં સ્થિરતા મેં કીધું એમ રાખવાની. જેટલી આપણે ફોનમાં સ્થિરતા રાખીએ એટલી જ પૂજામાં રાખવાની, બરોબર? બાજુ કોણ બેઠું એ ખબર. ભાર્ગવાસ્ય દેવીભ્યો નમઃ, જયાપાર્વતી વ્રતે પૂજનાર્થ નમઃ, બરોબર? ત્યારે બધી વસ્તુ અંબારી અને લેતા હોય, અબીલ, ગુલાલ, કંકુ સર્વમ પ્રિયા નિત્યદમ ત્વામ સ્મરતે. ઓમ કુમચંદનમ અક્ષતારમ સુભાગ્યમ કુંકુમાક્ષા સુશોભિતનમ ભાગ્યમ પરિદ્રવ્યાણિ અર્પણમસ્તુ. કે ગોરદાદા આ વર્ષે કીધું, આવતા વર્ષે કેમ યાદ રાખવું, એવું થાય, ઘણી ફેરી ભૂલાય. ચાંદલો, ચોખા ને અબીલ ગુલાલ ચડાવો, ચપટી ભરી ભરી. અબીલંચમ ગુલાલંચ શોભા ચંદનમેવચમ નાનાવિધ પ્રકારેણ અવતારમ સંસાર સારમ. આપની વસ્તુ ખાસ સંભાળી અને લેતા જજો. ધીમે એમાં એક સાડા બાર એક વાગે આ ખાલી સંકલ્પ. અત્યારે સવારે જમાડે પણ કાયદેસરનો સૌભાગ્યવતી અને એને સૌભાગ્યથી વસ્તુ આપવાની હોય, ચાંદલા, મંગળસૂત્ર, બંગડી, કંકુ એવું બધું આપવાનું.
એ લાવો પાણી.
જો ભેળેલું કરો.
ચડાયા બદલે.
ફુવારા.
હા.
ઈ ચાંદલો કરી આવી, દક્ષિણા દીધી ગોરદાદા.
હા. મમ્મી.
મમ્મી.
તો Jaya Paravatiની પૂજા પૂરી થઈ ગઈ છે પાંચે પાંચ દિવસની. હવે પાંચ દિવસ ફાસ્ટ કરવાનો છે.
હા,
મનીષાબેન ભૂખ્યા રહેવાના છે પાંચ દિવસ માટે.
ભૂખ્યા શું, એક ટાઈમ જ ભૂખ્યા એમ.
એક ટાઈમ તો જમવાનો એમ ને.
ખાવાનું તો, હા, એક ટાઈમ તો જમવાનું હોય એટલે ચાલી જાય.
હમ તે મનીષાબેનનું Jaya parvati વ્રત ચાલુ.
તે ભૂખ્યા ન કહેવાય પછી. હા, ચાલુ. આ લાસ્ટ યર છે.
એને બહુ મન હતું. પછી આવતા વર્ષે ઉજવી નાખવાનું.
આવતા વર્ષે નહીં, આ લાસ્ટ જ તે.
તો પછી નથી રહેવું?
ના, પછી હું રે બો બો રે હવે નથી રે.
વનિતા નથી રહેતી પણ મનીષા રહેશે કા?
હમ એને નથી શોખ, મને શોખ ન.
મનીષાનો શોખ છે ને એટલે એ રહી છે કે મારે પૂજા કરવા જવું છે એમ. તમે કીધું હાલો તા એમ.
હમ
જોકે ગયા વર્ષે રહી હતી કાંઈ એને બાકી છે કે મને ખબર નથી રહી કે તમારે રહી નાખવા છે કે એમ.
રહી હતી, હા, હું હતી.
હાલો તો કાંઈક ફરાળ બરાળ કરી દો. મનીષાને વાદે હું સવારની ભૂખી છું.
ના, હજી વાર્તા સાંભળવાની હોય ને.
તો ચોપડી લાવવી પડશે ને વાર્તાની.
ના ના, યુટ્યુબમાં આવે જ તે.
તો તો હાલો યુટ્યુબમાં વાર્તા કરી નાખો.
હમ
મનીષા બેને જો ગયા વખતે વાર્તા નહોતી કીધી કે મારે વાર્તા ગયા વખતે નહોતી, હમણાં એવું હતું ને.
હમ
આ વખતે એ વાર્તા કે જાણકો જોતો ખરો તો. અહીંયા વાર્તા ચાલુ છે અને અહીંયા કચરા પોતા પૂરા થવા આવ્યા છે.
બસ જોઈ.
હવે પોતાવાળા બેન આ બાજુ જોવો તો
હજી શરૂ છે.
હજી શરૂ છે પોતા મારવાનું કામકાજ. અમે છે ને ગાય આવતા રહ્યા છીએ પૂજા કરીને. આ શું કર્યું? બંધ કર. મતલબ કે એડ આવે ને એ એડ આવે છે નહીં. અને સાડા અગિયાર જેવું થઈ ગયું, પૂજા કરીને આવ્યા ને ત્યાં બધું પૂરું કર્યું ને ત્યાં એને વાર્તા બાકી છે. પછી એને ફરાળ બરાળ જે કરવું હશે એ કરાશે એમ.
હા, મારી વાર્તા હું સાંભળી લઉં.
એની વાર્તા એ સાંભળી લે ને પછી.
देखूं तुमको कितना सुंदर रूप है. એવું તો મેં ને એવું
કરતો તારીફ કરે.
એની બેન એની બેનના વખાણ કરતો કાંઈક એનો ભાઈ રાહુલ કરતો ને તાર બેનના વખાણ કર ને
નથી કરવું.
એક વખત, એક વખત કર દે, કર દે ને.
એક વખત કરતો ફરીને પ્લીઝ રિક્વેસ્ટ પ્લીઝ રિક્વેસ્ટ.
સારી લાગે છે.
ના ના કરતો, ઓલું કર્યું એ શામ સવેરે દેખો તુજકો.
સાડી
Thank you,
સરસ લાગે છે.
thank you.
સરસ લાગે છે આ હાડી. હું પહેરું તો હારી લાગુ રાહુલ?
ખબર નહીં હવે, હંમેશા સારું લાગે.
પહેરી છે ને રવિભાઈ લગ્નમાં આવી
ખબર નથી, આઈડિયા નથી. અત્યારે સારું લાગે.
તો નોટિસ નથી કરી.
મન
ચલો, બાર વાગી ગયા, હવે આપણે જમવા બેસી જઈએ.
હાલો
ઊભો થઈને બોલતો હોય તો બેઠા બેઠા જ બોલે, હુતા હુતા જ બોલે.
હા
તારીફ કરો તો બેઠા બેઠા કરે.
તમે બહુ સુંદર લાગો છો, સારા લાગો છો આજે.
બસ બેન તારી.
બેનની તારીફ કરી. આજ હાડી પહેરી છે ને મેડમે, તો હવે ખબર નહીં, નક્કી નહીં, આજ આખો દિવસ લગભગ મને કામમાં ને કામમાં રાખશે. એવી કે મને એક બે સાડી પહેરીશ, સાડી પહેરીશ તો કે એક બે ફોટા પાડી દે એમ. તો આપણે એને ફોટા પાડી દેવા ધાબા ઉપર આવ્યા છે. ધાબા ઉપર છે ને બહુ તડકો છે, એટલે ચપ્પલ.
ચપ્પલ પહેરવા પડશે.
ફ્રૂટવાળા બધા વૈયા ગયા છે.
કયા વાળા?
ફ્રૂટવાળાને આપણે પણ જો લઈ લીધું છે ને, આજ તો લઈ લીધું છે.
હા.
હા, ચાલો ફોટા પાડી દઉં લે.
ચાલ ફોટા પાડી દે.
તો ગાઈઝ, આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. મનીષાને એકટાણું તો તેને એકટાણું કરી લીધું છે એમ, અને રાહુલને કંઈક બહાર કામ છે ને બેંકનું, તો એ કે ચાલ મારી જોડે એમ. તો એ જમવા આવ્યો છે ને ઘરે, તો એ મને જોડે લઈ જાય છે અત્યારે. તો હું જાઉં છું. તો એને તો વ્લોગમાં આવું ગમતું નથી એટલે જો કહેતો બંધ કરતો Vlog એમ કહેતો
બ્લોક બંધ કરને.
કીધું ને, Vlog બંધ કરીને તો જઈએ આપણે. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
એટલે શરૂ તો કરી નાખ્યો, હેર કટિંગ તો ઠીક છે. દેખાડ તો કેવા કાપે મારે ઊભું થવું પડશે.
હજી કાતરે હાથમાં નથી લીધી ને હું
તો એને શું કામ કીધું કે મારે કપાઈ જશે?
હજી કાપે છે. હરખા કાપજો હો મેડમ, નહીંતર ફરીને તમારી પાસે કપાવા નહીં આવીએ.
તો નહીં આવતા તો એમ નહીં આવું તો અમારો ધંધો પડી નહીં ભાંગે કઈ.
તમારો ધંધો પડી જ ભાંગશે એમ તમારી પાસે નહીં કપાવે, તમારી પાસે કોણ આવશે પછી કપાવવા?
ઘણા લોકો છે મારા ઘરે.
હું
તન તન કોઈ કીધું ફરવાનું ફરવાનું નહીં તારે.
તો અમારા અમારા વાળ વાળ બહુ લાંબા થઈ ગયા છે ને, તો ઘરે સલૂન કર્યું છે આપણે ઘરે.
હે
હા ગાઈઝ, એમાં એવું છે, હું અને રાહુલ છે ને બે બહાર ગયા હતા. તો બહાર ગયા ને એવો હતો ધબા ધબી વરસાદ આવવા માંડ્યો. તો રાહુલ કે મારે નાવું છે એ કે એમ. તો મેં નાહી લે, તો પછી એને મને પરાણે પલાળી. તો પછી હું નાહી, તો પછી મારા વાળ છે ને પલળી ગયા હતા, તો ધોઈ નાખ્યા ને મેં કીધું લાય થોડુંક હેર કટિંગ કરી નાખી એમ, કારણ કે બહુ લાંબા વાળ થઈ.
હેર કટિંગ કરવાનું તો તું ખોટું શું બોલો?
કેદુનું કરવાનું હતું પણ ટાઈમ નહોતો મળતો. જ્યારે માથું ધોવું તો તાત્કાલિક કંઈક બહાર જવું. મનસા મને કેમ એવો અહેસાસ થાય કે તે બહુ ઝાઝા કાપી નાખ્યા એમ.
ચાલે, તારે શું છે, તોય લાંબા થઈ જશે.
તો સાસા કાપ્યા છે એટલા.
હા જો કે હાથમ આઠમમાં કપ ઓલા થઈ જશે એટલે આમાં કાપી નાખ્યા.
હા,
હજી હાથમ આઠમમાં મારે કપાવવાના હતા, ત્યાં તો વધી જશે. એટલા એટલા આટલા એટલા કાપ્યા મનસાએ.
તો કાંઈક નાખ્યા છે એટલા એટલા બિચારી ના વાળ.
એક મિનિટ હલમાને બહુ હલહલ કરે છે.
હા હા સોરી સોરી.
માન ને એક બે ઠીકા.
એના માર્ક કઈ કહેવાય નહીં, એને Jayaparavati છે એટલે.
એવું છે તો આપણે જાગરાની
તો
મને પાંચ દી કોઈ કાંઈ ન કે.
હશે.
વનિતાએ બે ત્રણ દિવસ પહેલા હેર કટિંગ કરી નાખ્યું, એને કરી નાખ્યું.
હા,
મારે તે દિવસે જ કરવાનું હતું, પણ તે દિવસે મારા વાળ સુકાઈ ગયા હતા. પછી ફરીને તે દિવસે ફરીને હેર વોશ કર્યા હતા, તે દિવસે તે કામમાં બહુ કામમાં હતા, સુકાઈ ગયા વાળ એમના.
એટલે ત્યારે
પછી આજ અત્યારે ધોઈને તમે કઈ મનસાને મેં કીધું કાપી જ દે એમ.
હમ
એટલે ગાઈસ જો આપણે હેર કટ કરીએ તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
બહુ સારું. હા, કયું ગીત ગાતી હતી?
એ તો આને કીધું ને ઓર આવો તમે એમ, તો મેં ગીત ગાયું. ઓ નખરાળા ગોરી રૂપાળા ઓરા આવો ને તમે ઓરા આવો ને.
મારા દિલને ના તડપાવો રે.
તડપાઓ રે. આવડે ને?
તો ગાઈસ, તમે કહેજો મારો વોઇસ કેવો છે. મનીષા કીધી હતી કે તે નાનપણથી તૈયારી કરી હોત ને તો ઓલા ગામડામાં જે ભજન હોય ને એમાં હાલે જ તું એમ.
હા, અચ્છા, ડાયરામાં બી ચાલે.
ભજનમાં ચાલે, ડાયરામાં.
ડાયરાના જે ભજન હોય ને એમાં તું સાઈડ સિંગરમાં હાલે જ એમ.
હા,
તો
સાચી વાત છે.
બરાબર.
તમે કમેન્ટમાં કહેજો હું ભજનમાં હાલે જ નાનપણમાં તૈયારી કરી હોત તો M.
બાય the way, પરી બોલીવુડ ભજન બી ગાય છે. ગમે.
બોલીવુડ ભજન મીન્સ કે હું ગીત ગાતી હોય ને સોંગ, મતલબ કે હિન્દી સોંગ ગાતી હોય ને તેમ કે તારે તું ગાસ ને તો એનો સુર કે ભજનમાં બદલાઈ જાય, કન્વર્ટ થઈ જાય છે એમ.
હા, લાંબુ ખેંચે.
એ લોકોને એવું કેવું છે, લાંબો ખેંચું એમ. તો કાંઈ નહીં કાંઈ આપણે જઈએ છીએ માર્કેટમાં સબ્જી લેવા, કારણ કે સબ્જીનો ટાઈમ થઈ ગયો છે. બે દિવસથી સબ્જી લેવા ગયા નથી. આપણે બે દિવસમાં માર્કેટ જઈએ જ કારણ કે આપણે ફ્રેશ ફ્રેશ સબ્જી લાવીએ, મસાલા બધા વધારે લાવીએ, સબ્જી બધી બે દિવસની જ લાવીએ.
હમ.
અને ફોનની લાઇટ બંધ થઈ ગઈ એમ કેમ?
કોને ખબર. હા, ઉપડો ને તમે એમ કે છે
બાય,
હા, તો કાંઈ નહીં, હાલો
તમે.
સબ્જી લઈને મળીએ.
કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હા
ફોનમાં ચાર્જિંગ નથી એટલે આપણે ફોન ઘરે મૂકીને જઈએ છીએ ને એટલે આપણે અહીંયા શૂટ કરીએ છીએ.
બાય.
હા, bye bye.
Bye bye. આવી નણંદ ભગવાન હવને આપે.
Thank you.
ચાલુ કરી એટલે છે ને.
હા, તો
હા, એ કે તું તો ક્યાં આવી ભાભી હવને આપે ભગવાન
આવી ભાભી હવને ના આપે.
એમ. તો આ શેરો તને નથી દેવો. ખાલી મનીતા એમ કીધું કે મને શેરો ખાવાનું, મને રાબ ખાવાનું મન થાય છે, મને બનાવી દે ને એમ.
ના ના, માર માટે.
મેં કીધું ના ના, બધાની રોટલી બની ગઈ છે ને બધાનું શાકય બની ગયું છે, બધું એસ્ટિમેટ પ્રમાણે બની ગયું છે એમ. શેરો આજે ન બને, કાલ તને બનાવી દઈશ. કે નહીં, મને આજે જ બનાવી દે એમ.
હે,
તો પછી મેં એને શેરો બનાવી દીધો. તમે ગાઈઝ કયો કે હું હારી ભાભી કહેવાય કે ન હારી કહેવાય એમ? હે, તો અમારા માટે રીંગણાનું અને ચોળીનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે અને મનીષા માટે ફરાળી ભેળ બનાવી દઉં છું એને તે હું મનીષાને મેં કીધું હાલ તને ફરાળી ભેળ.
ના હારી કહેવાય. વાહ
મનીષા કે ના ના, મારે નકરો ચેવડો હાલશે. મેં ના ના, તને ફરાળી ભેળ બનાવી દઉં એમ. તો એને ફરાળી ભેળ બનાવી દેવાની છે, મતલબ કે એક ચેવડાનું બધું ટમેટાનું બધું કાપીને.
વાહ. અને
નાના માટે શેરો બનાવ્યો છે, રાહુલ માટે એનું ફેવરેટ છે કે ચોળીને રીંગણાનું શાક એમ. તો એ ત્રણેયનું આજે ફેવરેટ બન્યું છે. આપણે આજનો Vlog આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ.
હા,
તો બધા ખુશ રહેજો, હેપી રહેજો અને આવા નવા બીજા નવા Vlog સાથે મળીએ.
હમ.
અને કાંઈ નહીં ગાઈસ, થોડોક સપોર્ટ કરજો અને કમેન્ટ કરજો Vlog કેવો લાગ્યો, અને લાઇક કરજો, શેર કરજો અને બધા ખુશ રહેજો અને હેપી રહેજો.
બસ બસ બસ.
અને રાધે રાધે, બાય બાય.
રાધે રાધે.